આવતા વર્ષે આ બેનને એને કરિયાવર નથી દીધો. એને ત્રણ દિવસ પહેલા ફોન કરીને કીધું કે તમે કરિયાવર અહીંથી લઈ જાજો, પણ આની માથે કેસ તો કરશો.
એ તો બધું
પહેલા તમે તમારું કરો ને ભાઈ, કેસ કઈ કઈ કોઈને ફાંસીની સજા નથી થતી.
હા, એ વાત.
લગ્નની વિધિ છે, તમામ વિધિ પૂર્ણ કરાવવાની જવાબદારી rajkot શહેર પોલીસ દ્વારા લેવામાં આવી છે અને જે લગ્ન છે ત્રણ થી ચાર દંપતીઓના લગ્ન પણ શરૂ થઈ ગયા છે.
એટલે એને એ ભાઈને ખબર પડી કે અગાઉ પણ આ આવું કરેલું છે. એટલે ટૂંકમાં જે વ્યવસ્થા નથી થઈ તે બધી વ્યવસ્થા અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું.
અને અને
આયોજક એક વ્યક્તિ ના હોય, એની નીચે બીજી ચેનલો પણ હોય, તો એ પૈકીના કોઈ હાજર છે કે નહીં એ તો જાણો. તો એ કોના કયા ગોમને કીધું?
કોઈ છે કોઈ કોઈ નથી.
Rajkot ની અંદર એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જે samuh lagan ઋષિવંશી સમાજના એ તમામ નવ દંપતીઓ કે જેઓ પ્રભુતાની અંદર પગલાં પાડે તે પહેલાં જ આયોજકો એ રૂપિયા લઈને રફુચક્કર થઈ ચૂક્યા હતા. જો કે હવે આ મામલે સૌથી મોટો અને ચોંકાવનારો એ ખુલાસો પણ આવ્યો છે કે આ જે આયોજકો ફરાર થયા તેમાંનો મુખ્ય આયોજક ચંદ્રેશ છાત્રોલા, કે જેણે મોરારી બાપુનો પણ ચાંદલો કરી નાખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Rajkot ની અંદર અઠ્યાવીસ દંપતીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનની અંદર ચાર જેટલા આયોજકો હતા. આ ચાર આયોજકોની અંદર એક આયોજક એ ચંદ્રેશ છત્રોલા, કે જે આ પ્રકારની છેતરપિંડી કરવાની અંદર માસ્ટર છે. લોકોના રૂપિયા લઈ કાર્યક્રમોનું આયોજન કરી અને અંતિમ ઘડીએ ફરાર થઈ જવું, જેના માટે તે જાણીતો ચંદ્રેશ છાત્રોલા એ Rajkot ની અંદર અનેક લોકોનું ફુલેકું તેણે ફેરવી નાખ્યું છે. ચંદ્રેશ છત્રોલા કે જે હાલ ફરાર છે, પરંતુ અન્ય ત્રણ આયોજકોની પોલીસે ધરપકડ પણ કરી છે. જો કે Rajkot ની અંદર સમૂહલગ્ન કાર્યક્રમનું આયોજન હતું, જ્યાં વહેલી સવારે જાન પક્ષ અને માંડવા પક્ષ એ બંને ત્યાં ઉપસ્થિત રહ્યા અને આખો આ મામલાનો હોબાળો મચ્યો હતો. મીડિયા સમક્ષ વાત આવતાની સાથે પોલીસ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આખી આ ઘટનાની અંદર પોલીસ પહોંચી ત્યાં સુધી મોડું થઈ ચૂક્યું હતું. પરંતુ તેમ છતાંય rajkot પોલીસે ચાર દંપતીઓના લગ્ન કરાવ્યા અને તેમના પ્રભુતાની અંદર પગલાં પડાવ્યા. જો કે બીજી તરફ Rajkot ના ઉદ્યોગપતિઓએ એમ પણ કહ્યું કે જે બાકી નવ દંપતીઓ છે તેમના પણ લગ્ન કરાવવા માટેની તેમણે જવાબદારી લીધી છે. જો કે આખી આ ઘટનાની અંદર ચંદ્રેશ છત્રાલાનું નામ સામે આવ્યું અને નામ સામે આવતાની સાથે જ તપાસ કરતા કથાકાર મોરારી બાપુનું પણ દોઢ લાખ રૂપિયાનો ચાંદલો તેમણે કરી નાખ્યો છે. આ ચંદ્રેશ છત્રોલાએ ભૂતકાળની અંદર rajkot સહિત સૌરાષ્ટ્રભરના કલાકારોને દુબઈની અંદર રોકાવા માટેની એક ટ્રીપનું આયોજન પણ કર્યું હતું, કે જેની અંદર પણ અનેક એવા કલાકારોના રૂપિયા લઈને આ ભાઈ ફરાર થઈ ચૂક્યા હતા. આખી આ ઘટનાની અંદર જ્યારે ભૂતકાળની અંદર પ્રવાસનું આયોજન કર્યું હતું ત્યારે લગભગ એક લાખથી દોઢ લાખ રૂપિયા સુધીની રકમ લઈ અને ફરાર થયો હતો. જો કે હવે જ્યારે ફરાર થયો છે તે દરમિયાન આયોજકોએ જે જે નવ દંપતીઓએ પ્રભુતાની અંદર પગલાં પાડવા માટે સમૂહ લગ્નની અંદર જોડાયા હતા, જેમાં વર પક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લીધા હતા અને પચાસ મહેમાનોને લઈને આવવાનું હતું અને પચાસ કરતાં જો કોઈ વધુ મહેમાનોને લઈને આવે તો એ વ્યક્તિ પાસેથી વધારાના દસ હજાર રૂપિયા પણ લેવામાં આવ્યા હતા. અને સાથે આ આયોજક કરતા જે હતા તેમને તમામ એ rajkot અને સાથે જ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ પાસેથી આ સમૂહ લગ્નના નામે રૂપિયા પણ ઉઘરાવ્યા હતા અને જેમાં મોરારી બાપુનું પણ નામ સામે આવ્યું છે. બીજી તરફ એ કરિયાવર તરીકે rajkot અને સૌરાષ્ટ્રના જે ઉદ્યોગપતિઓ પાસેથી પૈસા ઉઘરાવ્યા હતા તેમાં મળીને લગભગ પંદર લાખ કરતાં પણ વધારાની રકમ હોવાનું સામે આવી રહ્યું છે. અને આ તમામ રકમોનું ફુલેકું ફેરવનાર ચંદ્રેશ છત્રોલાએ ભૂતકાળની અંદર અનેક ફુલેકાઓ ફેરવી ચૂક્યો છે. જો કે rajkot પોલીસની બહાદુરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એ બિરદાવી પણ ખરી, કેમ કે તેમની કામગીરી અને તેમની નિષ્ઠાના કારણે ચાર દંપતીઓના rajkot પોલીસે લગ્ન પણ કરાવ્યા અને સાથે જ ત્યાં જમણવારની વ્યવસ્થાઓ પણ કરી. બીજી તરફ rajkot પોલીસે કરિયાવારની પણ જવાબદારીઓ લીધી હતી અને સાથે જ કોંગ્રેસના કેટલાક દિગ્ગજ આગેવાનો અને નેતાઓ પણ ત્યાં પહોંચ્યા હતા, તેમને પણ આ જવાબદારી સ્વીકારી હતી. એટલે કે જ્યારે સમૂહ લગ્નની અંદર આ પ્રકારની કોઈ ઘટના બને છે તો ગુજરાતના સેવાભાવી આગેવાનો અને ગુજરાત પોલીસ એ સેવા માટે હંમેશા આગળ આવતી હોય છે અને તેનું ઉદાહરણ તેમણે પૂરું પાડ્યું. પરંતુ આખી ઘટનાની અંદર હવે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે અને ખુલાસાઓની વચ્ચે મોરારી બાપુ કે જે કથાકાર છે તેમના પણ આ સમૂહ લગ્ન નિમિત્તે એક દોઢ લાખ રૂપિયાની આસપાસ રકમ લીધી હોવાની માહિતીઓ જે છે તે સામે આવી રહી છે. બીજી તરફ જ્યારે આ ચંદ્રેશ છત્રોલાએ કલાકારોને લઈને બહાર ફરવા માટેનું, દુબઈ ફરવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રભરના ખ્યાતનામ અને એ તમામ કલાકારોના પણ પૈસા તેને લઈ લીધા હતા. પરંતુ આ આખી ઘટનાની અંદર જો કોઈ ચંદ્રેશ છત્રોલાને એવું લાગે કે આ વ્યક્તિ આપણા ઉપર ભારે પડે એમ છે તો તેને રૂપિયા પણ પાછા આપી દીધા હોવાની માહિતીઓ સામે આવી છે. પરંતુ હવે આ સમૂહ લગ્ન કાર્યક્રમની અંદર લગભગ બારથી પંદર લાખ રૂપિયાની આસપાસની માતબર રકમ છે અને રકમ લઈને તે ફરાર થઈ ચૂક્યો છે, પરંતુ તેની સાથે રહેલા અન્ય ત્રણ આરોપીઓ જે છે તેની ધરપકડ કરવામાં આવી છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર rajkot પોલીસે તપાસનો દોર ચલાવ્યો છે અને સાથે જ આ તપાસના દોરની વચ્ચે હવે આ ચંદ્રેશ છત્રોલાની હિંમત એટલા માટે મળી કે ભૂતકાળની અંદર બનેલી ઘટનાની અંદર કોઈ યોગ્ય કાર્યવાહી ન થઈ, જેના કારણે તેને આ સમૂહ લગ્નના નામે આવડી મોટી છેતરપિંડી કરી. તમારું શું માનવું છે આ છેતરપિંડીને લઈને અને સાથે જ જે સમૂહ લગ્નના નામે થતી છેતરપિંડી કે જ્યાં એક નવ દંપતી, આપણા હિન્દુ સંસ્કૃતિ મુજબ લગ્નનું એ સૌથી મહત્વ એ હિન્દુ સંસ્કૃતિની અંદર આપવામાં આવ્યું છે કે જ્યાં એક દીકરી એક ઘરને તારી અને બીજા ઘરને પણ તારતી હોય છે. દીકરી એ કુળને તારનારી કહી શકાય અને એ દીકરીના નવ દંપતીના લગ્ન દરમિયાન જો આ પ્રકારની ઘટના બને તો કેટલી યોગ્ય? તમારું શું માનવું છે આ બનેલી ઘટનાને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.